દાહોદ ડેપોમાં નવનિર્મિત ડેપો વર્કશોપનું મંત્રી બચુભાઈ ખાબડ તેમજ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે લોકાર્પણ કરાયું. રાજ્ય સરકારની સહાય થકી દાહોદમાં રૂપિયા 4.25 કરોડના ખર્ચે તમામ અદ્યતન સુવિધાઓની સજ્જ ડેપો વર્કશોપ બનાવવામાં આવ્યો છે, જેમાં depot manager office, electric room, store room, oil room, tyre room, meeting room, mechanical માટે રેસ્ટ રૂમ, શૌચાલય વગેરે જેવી તમામ સુવિધાયુક્ત ડેપો વર્કશોપ બનાવવામાં આવ્યો છે. દાહોદ ડેપો દ્વારા દૈનિક 77 જેટલા શેડ્યુલનું નિયમિત સંચાલન કરી દૈનિક 35,000 જેટલા મુસાફરોને બસ સુવિધા પૂરી પાડવામાં આવે છે. તેમજ દાહોદ ડેપોની દૈનિક અંદાજિત આવક 15થી 20 લાખ જેટલી થવા પામે છે. દાહોદ ડેપો ખાતેથી ગુજરાત રાજ્યના 16 વિભાગોના 125 ડેપોની તમામ બસોની અવરજવર થાય છે, જે દાહોદ ડેપો ગુજરાત રાજ્યના 125 ડેપો પૈકીનો એક ડેપો છે, જેમાં જુદા જુદા ડેપોની અંદાજિત 600થી પણ વધારે બસોની અવરજવર થાય છે. તેમજ જુદા જુદા વિભાગોની 40થી 50 બસો દ્વારા રાત્રિ રોકાણ કરવામાં આવે છે. દાહોદ ડેપો ગુજરાત રાજ્યને મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડતો નિગમનો કડીરૂપ ડેપો છે, જેમાં રાજસ્થાન તથા મધ્યપ્રદેશ રાજ્યના મુસાફરોને પણ બસ સુવિધા પૂરી પાડે છે અને અવિરતપણે મુસાફરોને સગવડ આપવા માટે કાર્યરત છે. આ કાર્યક્રમમાં પ્રાસંગિક સંબોધન કરતા મંત્રી બચુભાઈ ખાબડે કહ્યું હતું કે દાહોદની ડેપોની પરિસ્થિતિ પહેલાં સારી ન હતી. વાર તહેવાર અને ધાર્મિક સામાજિક કાર્યક્રમોમાં બીજા અન્ય જિલ્લાઓમાંથી બસ મંગાવવામાં આવતી હતી, પરંતુ હવે દરેક લોકોની માંગણી મુજબ પહોંચી વળે તેટલી વ્યવસ્થા દાહોદ ડેપો પાસે છે. આ વર્કશોપમાં હવે બસોનું સારી રીતે મેન્ટેનન્સ થશે, જેથી મુસાફરો સારી રીતે મુસાફરી કરી શકે અને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે એસટી ડેપો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું 2047નું વિકસિત ભારતનું સ્વપ્ન છે, જેને પૂર્ણ કરવા શહેરો જેવી વ્યવસ્થા ગામડામાં મળી રહે અને ગામડાના ખેડૂતો બહાર મજૂરી અર્થે ન જવું પડે અને ઘરે રહીને ખેતી કરે તે માટે દરેક ખેડૂતને ખેતર સુધી પાણી પહોંચે તે માટેની કામગીરી ચાલી રહી છે. પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભરે કહ્યું હતું કે અનાજ માટેનું ગોડાઉન દાહોદમાં ન હોવાના કારણે દાહોદથી ગોધરા સ્ટોર કરવામાં આવતું હતું, પરંતુ આવનાર સમયમાં દાહોદમાં અદ્યતન ગોડાઉન બનાવીને દાહોદનું અનાજ દાહોદ જિલ્લામાં સચવાય તે માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એ સાથે દાહોદ જિલ્લાના લોકોને 24 કલાક વીજળી અને પાણી મળી રહે તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કામ કરી રહી છે. એસટી ડેપો વર્કશોપના આ લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત દાહોદના પ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદ નગરપાલિકાના પ્રમુખ નીરજ દેસાઈ, ઉપપ્રમુખ સહિત દાહોદ શહેરના નગરપાલિકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, એસટી ડેપો વિભાગના મેનેજર, સ્ટાફ અને દાહોદ શહેરના લોકો હાજર રહ્યા હતા.
જે દાહોદ જિલ્લાના દાહોદ શહેર ખાતે બસ સ્ટેન્ડની બાજુમાં બસો રિપેરિંગ કરવા માટે એક વર્કશોપ અને સેન્ટરનું આજે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ડામોરજી, નગરપાલિકાના પ્રમુખ, વહીવટી તંત્રના સૌ અધિકારીઓની હાજરીની અંદર આ દાહોદ મુસાફરો જવા આવવા માટેની ખૂબ મોટી સંખ્યામાં અવરજવર થતી હોય છે. એના માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વ અને અમારા આ વિભાગના વડા હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં નવી બસો ગામડા સુધી, છેવાડાના વ્યક્તિ સુધી ઉત્તમ સેવાઓ મળે એના માટે નવી બસો, સેન્ટ્રલ એસીવાળી બસોની વ્યવસ્થા કરી છે અને એના રિપેરિંગ માટેનું અદ્યતન સેન્સરશીપવાળું આજે અમે આ વર્કશોપ શરૂ કર્યો છે. એમાં આવનારા દિવસોની અંદર જતી આવતી બસોને નાની મોટી ત્રુટિ છે એનું રિપેરિંગ થઈને પેસેન્જરને એને સમયસર એના સ્ટેશને પહોંચવા પડે એના માટેની અદ્યતન સગવડો માટેનો આજે આ વર્કશોપનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર અમારા વિસ્તારના નગરજનો, નગરપાલિકાના બધા જ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Thank you.
આજ રોજ તારીખ 21/4/2025ના રોજ દાહોદ મુકામે નવીન બનેલ એસટી ડેપો વર્કશોપનો લોકાર્પણ સમારોહ કરવામાં આવેલ, જેમાં માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ અને જિલ્લાના અન્ય મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહેલ હતા. અને આજે રાજ્ય સરકારની મૂડીકૃત બજેટમાંથી 4.25 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ બસ સ્ટેશન વર્કશોપ લોકોની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ વર્કશોપની અંદર બસોના મેન્ટેનન્સ માટેની અદ્યતન સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. જૂના બસ સ્ટેશન વર્કશોપની અંદર બસો મેન્ટેનન્સ કરવાની ક્ષમતા ઓછી હતી અને નવા વર્કશોપની અંદર ક્ષમતામાં વધારો થયો છે, એટલે ઝડપથી અને ટેકનોલોજીયુક્ત સિસ્ટમના આધારે બસોનું મેન્ટેનન્સ થશે અને બસો વધારે સારી રીતે મેન્ટેનન્સ કરી અને લોકોની સેવામાં પૂરી પાડી શકાશે.